પુરુષો બિચારા ખૂબ ભોળા, સાવ નિર્દોષ અને એકદમ સરળ સ્વભાવના હોય છે.
अच्छा।
કોક પત્ની કે સ્ત્રી એને ભૂલથી પણ સ્માઇલ આપે ને તો એ બિચારા ભૂલી જતા હોય છે કે એની ઘરે એક પત્ની અને બે બાળકો પણ છે. એક ભાઈ છોકરી જોવા ગયા. છોકરી વાળા કે અમારી દીકરી હજી ભણે છે.
अच्छा।
તો લાગે કાંઈ વાંધો નહીં, તો રિસેસમાં આવશું. જો તમારી ભૂલ હોય અને તમે સાંભળો છો તો તમે ઓફિસમાં છો, પણ જો તમારી ભૂલ ન હોય તોય તમે સાંભળો છો તો તમે ઘરે છો.
ठीक है।
ઘ અને ધ વચ્ચેનો ભેદ આ રીતે સમજી શકાય.
ठीक है।
બપોરના વધારેલા ભાત એ સાંજે વઘારેલા ભાત થઈ જાય છે. જે દિવસે વંદા અને ગરોળીનો આ દુનિયા ઉપરથી નાશ થઈ જશે ને સાહેબ, એ દિવસથી સ્ત્રીઓનું આ દુનિયા ઉપર રાજ હશે, રાજ. પાસઠ કિલોની છોકરી એની બાયોમાં લખે કે નાજુક પરી. અરે બેન, જરાક શરમ તો કર. અમુક જગ્યાએ ઇંગ્લિશ ફરજિયાત બોલવું પડે.
अच्छा।
રાજકોટમાં રિક્ષાવાળાને તમે એમ કહો કે લીલી જમીનવાળી ચોકડીએ લઈ જાઓ તો બિચારા એ ઘૂમરે ચડી જાય. આપણે ગુજરાતીઓ ખાવાના મોટા શોખીન ભાઈ.
अच्छा।
નવરા બેઠા હોય એટલે બગાસા ખાય, ક્યાંક ફરવા જાય તો હવા ખાય, છોકરાઓ હિંચકા ખાય, નાવાનું મન ન થાય તો ખાલી ખંખોરિયું ખાય, મોટા માન ખાય, છોકરીઓ ભાવ ખાય અને છોકરા માર ખાય, વાંઢાઓ માથું ખાય, પરણેલાઓ ખોટ ખાય, ઈમાનદાર ધક્કા ખાય અને બેઈમાનો એ પૈસા ખાય અને છેલ્લે બાકી વૈધા એટલા માવા ખાય.
ठीक है।
કહેવત છે ને કે ગઈઢા ગાડા પાછા વાળે, પણ અમુક ગઈઢા ગાડા ઊંધા નાખી દે એવા હોય એનું શું કરવું?
ठीक है।
હા, આ ફેસબુક ઉપર ને ઇન્સ્ટા ઉપર અમુક ગઈઢાએ તો દાટ વાળ્યો છો. સસરાએ જમાઈને આશીર્વાદ આપ્યા કે સુખી થાવ.
अच्छा।
જમાઈએ બિચારાએ ભોળા ભાવે પૂછી લીધું, કેમ પાર્સલ પાછું લઈ જાવ છો કે શું? મોબાઈલની સાલી એટલી બધી ટેવ પડી ગઈ છે ને કે મોબાઈલની બેટરી જેમ જેમ ઓછી થાય છે એમ એમ શ્વાસ લેવામાં તકલીફ થવા માંડે છે.
ठीक है।
સો વાતની એક વાત, લગ્ન એની હારે જ કરો જે તમને મોડે સુધી શાંતિથી સુવા દે.
ठीक है।
અમુક વ્યક્તિઓ વેફરના પેકેટ જેવી હોય છે, માલ ઓછો અને હવા જાજી. મચ્છર અને માખીએ નોકરીના સમય માટે જાણે સમજી લીધું હોય એવું લાગે. માખી હવારના હાથથી હાંજના હાથ સુધી હોય અને મચ્છર હાંજના હાથથી બીજા દિવસે હવારના હાથ સુધી હોય. આજે મારા દોસ્તારે મને ફોન કરીને જોરદાર ગાળું આપી. એમાં વાંક મારો એ જ હતો કે બે વર્ષ પહેલા મેં એને ખાલી એટલું કીધું હતું કે છોકરી હારી છે, લગ્ન કરી લે.
મમ્મી જેટલું એક્ટિવ કોઈ ન હોય સાહેબ.
अच्छा।
આઠ વાગે ઉઠાડવાનું કીધું હોય ને તો સાત વાગે ઉઠાડી અને એમ કે કે ઉઠ, નવ વાગ્યા આવે. હા, ઘણાય પાછા એવી સલાહ ઉઠો કે કે બાથરૂમમાં મોબાઈલ લઈ જવો સારો નથી.
ठीक है।
હવે એને કોણ કહે કે એ સાચા છે. આ સંસારમાં ઘણી બધી પારિવારિક સમસ્યાઓ છે, જેમ કે શ્રીમાનનું માન નથી અને શ્રીમતીમાં મતી નથી.
ठीक है।
જૂની કહેવત, બાર હાથનું ચીભડું ને તેર હાથનું બી.
ठीक है।
અને હવે નવી કહેવત, પાંચ ફૂટની બાઠડી અને છ ફૂટની જીભ. આમ તો સ્ત્રીઓને કોઈ મૂર્ખ બનાવી નથી શકતું સાહેબ, પણ ગોરા કરવાની ક્રીમની વાત જ કંઈક અલગ છે.
ठीक है।
તકલીફ જ આ છે મિત્રો, જીવ બચાવે છે જે દવા એ આપણે ડિસ્કાઉન્ટમાં જોઈ છે, અને જે જીવ લે છે એ દારૂ એ આપણે કોઈ પણ કિંમતે જોઈ છે.
ठीक है।
દારૂ તો એમ જ બદનામ છે સાહેબ, સાચો નશો તો મોબાઈલનો છે.
अच्छा।
જૂની કહેવત, સોના કરતા ઘડામણ મોંઘું.
ठीक है।
અને હવે નવી કહેવત, લગ્ન કરતા છૂટાછેડા મોંઘા. જો લગ્નની કંકોત્રી જોઈ અને સીધું તમારું ધ્યાન જમણવારના સ્થળ અને તારીખ ઉપર જાય છે તો એટલું નક્કી રાખજો કે તમારી અને મહાભારતના અર્જુનની આંખમાં જાજો ફેર નથી. લોકોને એટલા પૈસા જ ઉધાર દેવા જેટલી આપણી ભૂલવાની ત્રેવડ હોય.
ठीक है।
તમને ખબર છે મિત્રો, કુંભકર્ણ એટલા માટે સૂતો રહેતો કારણ કે એની પાસે સ્માર્ટફોન નહોતો. છોકરીઓ દિવસે ડીપીમાં ફોટો એટલા માટે નથી બદલતી કારણ કે દિવસે તડકો હોય. આઈ લવ you કરતાંય વધારે અસરકારક વાક્ય છે કે વાસણ વિછરાઈ ગયા છે.
ठीक है।
આ તો સારું છે કે ભગવાને રાત બનાવી છે, નકર ચોવીસ કલાકમાં દસ જીબી નેટ ઓછું પડત.
अच्छा।
ટ્રાફિક સિગ્નલ ઉપર એક મિનિટની રાહ નથી જોતા એવા પાછા છોકરીઓના રિપ્લાયની કલાક સુધી રાહ જોવે.
अच्छा।
પેલા વહુ ડરતી કે સાસુ કેવી મળશે, હવે સાસુ ડરે છે કે વહુ કેવી મળશે.
ठीक है।
મને એવા મહેમાન બહુ ગમે જે પોતાનું ચાર્જર સાથે લઈને આવે. એક સુશીલ, સુંદર અને ઘર રખું કન્યાનો હું તમને ફોટો બતાવું છું, કોઈ ઉંમરલાયક ધ્યાનમાં હોય તો કહેજો.
अच्छा।
આ તો કળિયુગ છે સાહેબ.
ठीक है।
ભૂલ હોય છે સેલની અને માર રિમોટ ખાય છે. પત્ની રિક્ષાવાળાને કે મને એરપોર્ટ લઈ જવાના તમે કેટલા રૂપિયા લેશો? તો કે અઢીસો.
अच्छा।
કે અમારા પતિ યારે આવે તો? કે તોય અઢીસો જ.
समझ गया।
ઓલી કે જોયું, તમારી કોઈ કિંમત નથી. એક જણો પથરી કાઢવા રોજ બિયર પીતો.
अच्छा।
હવે ડોક્ટરે કીધું કે પેલા લીવર કાઢવું પડશે. એઠું ખાવાથી પ્રેમ વધે એમ કરી કરી અને કેટલીય મહિલાઓ ડબલ થઈ ગઈ.
ठीक है।
એના દિલનું ગેસ કનેક્શન જ બંધ હતું સાહેબ. અમે જ નાદાન હતા કે લાઇટર મારતા રહ્યા. છોકરીવાળા કે છોકરો શું કરે છે? ઓલા કે એન્જિનિયર છે. કે હા, પણ કરે છે હું?
अच्छा।
કિંમતી વસ્તુ હંમેશા એકલી હોય છે, જેમ કે ચાંદો, સૂરજ, વાંઢાવ.
अच्छा।
એટલે વાંઢાવ તમે ઉપાધિ ન કરતા, તમે કિંમતી છો બધાય.
समझ गया।
અમે સૌરાષ્ટ્રવાળા છીએ સાહેબ.
ठीक है।
સવારે ઉઠીએ ત્યારે ગાંઠિયા જોઈ અને રાત્રે સૂઈએ એ પેલાય ગાંઠિયા જોઈ.
समझ गया।
એક દિવસ આખી દુનિયા ઊંધી ચતી થઈ જશે, પણ તેદી પગમાં કાળો દોરો બાંધવા વાળી છોકરીઓને કાંઈ નહીં થાય. બાયડીનો બેસ્ટ ડાયલોગ, રેવા દ્યો, હું હમણાં કંઈક કહીશ ને તો તમને નહીં ગમે.
ठीक है।
કુંવર છો ત્યાં સુધી મોજ કરી લે મારા કલેજા.
ठीक है।
કુંવરમાંથી કુમાર બનીશ ને ત્યારે હરખાઈની ચપેટમાં આવી જવાનો છો. બગીચામાં કોક પર્યાવરણ પ્રેમીએ બોર્ડ લગાડ્યું હતું કે ઝાડ પર પ્રેમ કરો, ઝાડ નીચે નહીં.
ठीक है।
તો એક જણે એને લખ્યું કે તમારી બધી વાત સાચી, પણ મારી પ્રેમિકાને ઝાડ ઉપર ચડતા આવડતું નથી. મંગળસૂત્ર લટકેલું હોય તો છોકરી પરણેલી હોય અને મોઢું લટકેલું હોય તો છોકરો પરણેલો હોય.
समझ गया।
આ ઈમેલ અને જીમેલ ગમે એટલું પ્રખ્યાત હોય, પણ ખબર ફેલાવવામાં આજે પણ ફિમેલને કોઈ નથી પહોંચી શકતું.
ठीक है।
કુંવારાઓની નજરમાં દરેક સમસ્યાનું સમાધાન લગ્ન હોય છે અને પરણેલાઓની નજરમાં દરેક સમસ્યાનું કારણ લગ્ન હોય છે. થોડા દિવસમાં વ્રતોની સિઝન ચાલુ થશે.
ठीक है।
સવારે વડની ફરતે દોરા અને સાંજે વર ઉપર ડોળા.
अच्छा।
આપણી ભવિષ્યવાણી કોઈ દી ખોટી નથી પડતી સાહેબ.
अच्छा।
રવિવાર પછી હંમેશા સોમવાર જ આવશે, જાઓ લખી લ્યો.
समझ गया।
એક ગ્લાસ જ્યુસને બે કલાકે ખતમ કરવાની કળા એ કેફેમાં બેઠેલા કપલને જ આવડે.
પ્રેમ હંમેશા આળસુ વ્યક્તિને કરો, કેમ કે હવે કાલે કહીશ, મને અત્યારે આળસ આવે.
ठीक है।
દિલથી સારા બનો સાહેબ, મોઢા માટે તો ફિલ્ટર છે જ.
ठीक है।
કોઈ પણ કામ હંમેશા વ્યસ્ત માણસને જ સોંપવું, કારણ કે નવરા પાસે તો સમય નથી.
ठीक है।
શું કે મિત્રો, મજા આવે છે ને મારી રીલમાં? આમ પણ મારી રીલ આયુર્વેદિક જ હોય છે, તમને કોઈ દી સાઈડ ઇફેક્ટ નહીં થાય.
समझ गया।
જ્યાં સુધી રડતી છોકરીના નાકમાંથી પરપોટા ચાલુ ન થાય ને ત્યાં સુધી એના રડવા ઉપર વિશ્વાસ ન કરવો સાહેબ. ખભા ઉપર હાથ મૂકે અને મન હળવું થાય એ ભાઈબંધ, અને ખભા ઉપર હાથ મૂકે અને ખીચું હળવું થાય એ ગર્લફ્રેન્ડ.
ठीक है।
હવે આપણી તકલીફ એ છે કે ક્યાં મોઢેથી છોકરાઓને કેવું કે મોબાઈલ સાઈડમાં મૂકીને થોડુંક વાંચી લે. હું અંગ્રેજીમાં ખાલી એવા લોકો સાથે જ વાત કરું છું જેને અંગ્રેજી નથી આવડતું.
ठीक है।
પતિના પૈસાથી પતિને જ બેવકૂફ બનાવવો એટલે બ્યુટી પાર્લર.